તો નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ ચાર્જ સંભાળી લીધો છે. પહેલીવાર નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ ચાર્જ લીધો છે. પોતાના કાર્યાલયમાં પૂજા કરીને કામગીરીની શરૂઆત કરી છે. મહત્વનું છે કે હર્ષ સંઘવીને પહેલીવાર નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે અને આ પહેલા તેમણે ગૃહ રાજ્યમંત્રી તરીકે સારી કામગીરી કરી હતી, જેને કારણે તેમનું હવે પ્રમોશન થયું છે. આ વખતે પણ તેમને ફરીથી ગૃહ ખાતું ફાળવવામાં આવ્યું છે અને હવે તેઓ પોતાની જવાબદારી છે તે સંભાળી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી તરીકેનો તેમને ચાર્જ છે તે સંભાળી લીધો છે અને આજથી જ આ કામગીરીની શરૂઆત કરી લેવામાં આવી. પૂજા કરીને તેમને આ કામગીરીની શરૂઆત કરી છે. નાયબ મુખ્યમંત્રી તરીકેનો હર્ષ સંઘવીએ ચાર્જ સંભાળ્યો છે અને તેમને શુભેચ્છાઓ પાઠવવા માટે લોકોની અહીંયા લાઈન જોવા મળી રહી છે, ભીડ જોવા મળી રહી છે. લોકો અહીંયા ગુલાબ આપીને તેમનું સ્વાગત કરી રહ્યા છે અને આજથી જ તેમને પોતાના કાર્યની શરૂઆત કરી લીધી છે. નાયબ મુખ્યમંત્રી તરીકેનો ચાર્જ તેઓ સંભાળવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. પહેલીવાર નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ આ ચાર્જ લીધો છે અને પોતાના કાર્યાલયમાં તેઓ પહોંચ્યા છે. પૂજા અર્ચના કરીને કામગીરીની શરૂઆત કરી લીધી છે. રાજ્યને સુરક્ષિત કરવાની પ્રતિજ્ઞા તેઓએ લીધી ને હવે તેઓ આજથી જ આ કામગીરી કરી રહ્યા છે. તેમના કાર્યાલય ખાતે પહોંચ્યા છે. ત્યાં શુભકામનાઓ પાઠવવા માટે અનેક ભાજપના કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને ત્યાં તેમને આ પ્રકારનું સ્વાગત પણ તેમનું કરવામાં આવ્યું. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ હવે પોતાનો ચાર્જ સંભાળી લીધો છે.
હા, બિલકુલ. વાત કરવામાં આવે તો નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ પોતાનો ચાર્જ જે છે તે સંભાળી લીધો છે. મોટી સંખ્યામાં તેમના સમર્થકો અત્યારે હાલ ગાંધીનગર ખાતે તેમના જે કાર્યાલય છે ત્યાં પહોંચ્યા છે અને તેમને શુભેચ્છા આપી રહ્યા છે. ગાંધીનગર જિલ્લા જે છે ભાજપના આગેવાનો પણ મોટી સંખ્યામાં છે અને સાથે જ પૂર્વ મંત્રી, વર્તમાન ધારાસભ્યો જે છે તે પણ અહીંયા તેમને શુભેચ્છા પાઠવવા માટે પહોંચ્યા છે. સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી જે પૂજા કરી ત્યારબાદ તેમને પોતાનો ચાર્જ નાયબ મુખ્યમંત્રી તરીકે સંભાળ્યો છે. અધિકારીઓ જે છે તેઓ પણ તેમને શુભેચ્છા પાઠવવા માટે આવ્યા છે. અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, ગાંધીનગર રેન્જના આઈજી જે છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને તેમને શુભેચ્છા જે છે તે પાઠવવામાં આવી છે. ખાસ વાત કરવામાં આવે તો મહત્વપૂર્ણ ખાતાઓ જે છે તે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની પાસે જે છે તે આ પોર્ટફોલિયોમાં સમાવેશ થયો છે, એટલે આજથી તેઓ પોતાનું કામ જે છે તે શરૂ કરી રહ્યા છે. ખાસ આજે સ્વર્ણિમ સંકુલ 1 ખાતે અલગ અલગ જે વિભાગના મંત્રીઓ છે તે ચાર્જ લઈ રહ્યા છે. તેમાં મહત્વપૂર્ણ કહી શકાય તેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જે છે તે અત્યારે નાયબ મુખ્યમંત્રી તરીકે પોતાની કામગીરી શરૂ કરી દીધી છે. સમર્થકો ગઈકાલથી મોટી સંખ્યામાં તેમના નિવાસસ્થાને જે છે તે પહોંચ્યા હતા અને આજે વહેલી સવારે જયારે તેમને ચાર્જ સંભાળવા માટે તૈયાર થઈ રહ્યા હતા, ખાસ તૈયારીઓ જે છે તે કરવામાં આવી હતી અને અત્યારે તેમના કાર્યાલય ખાતે તમામ લોકો શુભેચ્છા પાઠવવા માટે પહોંચ્યા છે.
તેઓ જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે પોતાના ચાર્જ લીધા બાદ કામગીરી જે છે તે શરૂ કરશે અને આવતા સપ્તાહે દિવાળી પછી પણ મહત્વપૂર્ણ જે પોર્ટફોલિયો છે તેને લઈને સમીક્ષા કરવાના છે. ઇન્ડસ્ટ્રીઝ, એમએસએમઈ સહિતના મહત્વપૂર્ણ પોર્ટફોલિયો જે છે તે તેમને ફાળવવામાં આવ્યા છે. ત્યારે આ તમામ જે વિભાગો છે તે વિભાગ સાથે તેઓ સમીક્ષા જે છે તે કરવાના છે. મહત્વપૂર્ણ છે કે આજે જે ચાર્જ ગાંધીનગર ખાતે અલગ અલગ મંત્રીઓ સંભાળી રહ્યા છે તેની અંદર ઋષિકેશ પટેલ, રીવાબા જાડેજા, જીતુ વાઘાણી સહિતના મહત્વપૂર્ણ જે કહી શકાય તેવા ખાતાઓ દ્વારા જે મંત્રીઓ છે તેઓ ચાર્જ સંભાળવા જઈ રહ્યા છે. ખાસ હર્ષ સંઘવી જે છે તે આવનારા દિવસોની અંદર બેઠક કરવાના છે. તેમાં વાહન વ્યવહાર, કાયદો અને ન્યાયતંત્ર જે છે તેવા જે વિભાગો છે તેમની સાથે સમીક્ષા કરવાના છે. ઉદ્યોગ વિભાગ, કારણ કે ઇન્ડસ્ટ્રીઝ જે છે તે પણ તેમને ફાળવવામાં આવ્યું છે. યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન જે છે તે પણ તેમના પોર્ટફોલિયોમાં સમાવેશ થયો છે. ત્યારે આ તમામ વિભાગો સાથે તેઓ સમીક્ષા કરવાના છે. અત્યારે મોટી સંખ્યામાં સમર્થકો હાજર છે. ગાંધીનગર ઉત્તર અને દક્ષિણના ધારાસભ્યો, માણસાના જે ધારાસભ્ય છે તેઓ પણ ઉપસ્થિત છે. સાથે જ કલોલના જે ધારાસભ્ય છે તે પણ અહીંયા હાજર છે. તેમના પરિવારના સભ્યો પણ તેમને અહીંયા જે છે તે તેમના કાર્યાલય પર ઉપસ્થિત છે. મહત્વપૂર્ણ છે કે અત્યારે હાલ હવે શુભેચ્છકો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને ત્યારબાદ તે મીડિયા બ્રીફિંગ પણ કરશે. જી
બિલકુલ તે મેહુલ, એટલે કે દિવાળી પહેલા જે મંત્રીમંડળનું વિસ્તરણ કરી દેવામાં આવ્યું, અનેક લોકોની બાદબાકી, અનેક નવા ચહેરા છે તે જોવા મળ્યા અને હવે સાથે સાથે નવા વર્ષની શરૂઆત થાય અને દિવાળીનો પર્વ શરૂ થઈ ગયો છે તે પહેલા જ હવે એક બાદ એક મંત્રીઓ પોતાનું સ્થાન છે તે ગ્રહણ કરી રહ્યા છે, ચાર્જ સંભાળી રહ્યા છે અને હવે આ રેસમાં ઋષિકેશ પટેલ પણ જોવા મળી રહ્યા છે. મેહુલ.
બિલકુલ જી, ઋષિકેશ પટેલ જે છે તેમને પણ જવાબદારી જે સોંપવામાં આવી છે તે ઉર્જા વિભાગ, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ અને વૈધાનિક અને સંસદીય બાબતો. તેમના પોર્ટફોલિયોમાં ગત વખતે આરોગ્ય વિભાગ હતું, હવે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ અને પંચાયત, કારણ કે પંચાયત પણ ખૂબ મોટો વિભાગ છે. પંચાયતની અંદર અગાઉ જે વિભાગ જે સોંપવામાં આવ્યો હતો મુખ્યમંત્રી પોતાની પાસે રાખ્યો હતો અને હવે ઉર્જાની સાથે પંચાયત વિભાગની જવાબદારી પણ ઋષિકેશ પટેલ જે છે તેમને સોંપવામાં આવી છે. ખાસ આ બંને જે વિભાગો છે તેની સાથે તેમના માટે નવા છે અને બંને વિભાગો સાથે આવનાર દિવસોની અંદર તેઓ સમીક્ષા બેઠક કરવાના છે. પરંતુ આજે તેમના પરિવારના સભ્યો સાથે તેઓ અહીંયા પહોંચ્યા હતા અને ઋષિકેશ પટેલ જે છે તેમને પૂજા વિધિ કરી તેમને ચાર્જ જે છે તે સંભાળ્યો હતો. તેમનું કાર્યાલય જે છે તે સ્વર્ણિમ સંકુલ 1ના બીજા મજલા ઉપર ફાળવવામાં આવ્યું છે અને ત્યાં પૂજા કરી અને તેમને પોતાનો ચાર્જ જે છે તે સંભાળી લીધો હતો. ગત સરકારમાં પણ તેમને મહત્વપૂર્ણ પોર્ટફોલિયો અને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી હતી. આ સરકારની અંદર પણ તેમની જવાબદારી જે છે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાની છે. ત્યારે તેમને પોતાનો ચાર્જ સંભાળી, કાર્યભાર સંભાળી પોતાની કામગીરી જે છે તે શરૂ કરી છે. અને આ ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ અને પંચાયત વિભાગ ખૂબ જ વ્યાપક જે છે રીતે સીધો અસર કરતા છે અને પબ્લિક ડીલિંગના સંદર્ભમાં તેમના માટે મહત્વપૂર્ણ જવાબદારી બની રહેવાની છે. જી
બિલકુલ મેહુલ, એટલે કે અત્યારે જે એક બાદ એક દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે, નવા મંત્રી હોય અથવા તો પછી જેને રિપીટ કરવામાં આવ્યા હોય તે તમામ મંત્રીઓના ચહેરા પર એક અલગ જ મુસ્કાન જોવા મળી રહી છે. સાથે સાથે તેમના કાર્યાલય પરના જે દ્રશ્યો આપણે ટીવી સ્ક્રીન પર અત્યારે નિહાળી રહ્યા છે, લાગે છે કે શુભકામનાઓનો વરસાદ થયો હોય. મેહુલ.
જી બિલકુલ, મોટી સંખ્યામાં સમર્થકો આજે ગાંધીનગર પહોંચ્યા છે. ગઈકાલે જે પોર્ટફોલિયો જે સંભાળવામાં આવ્યા ત્યારે તમામ જે મહત્વના પદો એટલે કેબિનેટની અંદર જો વાત કરવામાં આવે તો આજે કનુભાઈ દેસાઈ જે છે તે ઓલરેડી ગઈકાલે તેમના કાર્યાલયની અંદર કામ માટે પહોંચ્યા હતા. જીતુ વાઘાણી જે કૃષિ મંત્રી છે, કૃષિ ખેડૂત કલ્યાણ, સહકાર વિભાગ, ગૌ સંવર્ધન જે મત્સ્ય ઉદ્યોગ જેવા મહત્વના જવાબદારી તેમને સોંપવામાં આવી છે, ત્યારે તેઓ જે છે તે પણ આજે 1:30 વાગે પોતાનો ચાર્જ સંભાળવાના છે. ઋષિકેશ પટેલ ઓલરેડી પોતાનો ચાર્જ સંભાળી ચુક્યા છે. કુંવરજી બાવળિયા પણ ટૂંક સમયમાં આ સંદર્ભે જાહેરાત જે છે તે કરશે. નરેશ પટેલ જે આદિજાતિ મંત્રી છે તે પોતાનો ચાર્જ સંભાળી ચુક્યા છે. અર્જુન મોઢવાડિયા જે છે તે લાભ પાંચમે પોતાનો ચાર્જ સંભાળશે. અત્યારે ટૂંક સમયમાં પ્રદ્યુમન વાજા જે શિક્ષણ મંત્રી છે અને સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી છે, જે બે મહત્વના પોર્ટફોલિયો તેમની પાસે છે, તેઓ પણ અત્યારે પોતાનો ચાર્જ જે છે સંભાળી રહ્યા છે. આ સિવાય જે રીવાબા જાડેજા જે રાજ્યમંત્રી છે તેઓ પણ પોતાનો ચાર્જ જે છે તે સંભાળવા જઈ રહ્યા છે. તેઓ પણ અત્યારે હાલ તે સ્વર્ણિમ સંકુલ 2માં પોતાનો ચાર્જ સંભાળી રહ્યા છે. રાજ્યમંત્રી પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણમાં તેમને જવાબદારી સોંપવામાં આવી છે. પરંતુ મહત્વપૂર્ણ આરોગ્ય મંત્રી જે ઇન્ડિપેન્ડન્ટ જવાબદારી સોંપવામાં આવી છે પ્રફુલ પાનસેરિયા, તેઓ પણ અત્યારે સ્વર્ણિમ સંકુલ 2 ખાતે પહોંચ્યા છે અને તેમને પોતાને કાર્યભાર જે છે તે સંભાળવા જઈ રહ્યા છે. આરોગ્ય, પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ અને પ્રોટોકોલનો મહત્વપૂર્ણ જવાબદારી જે છે પ્રફુલભાઈ પાનસેરિયાને સોંપવામાં આવી છે.
બિલકુલ
સ્વતંત્ર હવાલો આરોગ્ય વિભાગનો તેમને સોંપવામાં આવ્યો છે, એટલે મહત્વપૂર્ણ જવાબદારી તેમના માટે બની રહેવાની છે.
જી
આ સિવાય કાંતિલાલ અમૃતિયા જે છે તે પણ પોતાનો ચાર્જ ટૂંક સમયમાં સંભાળશે. જી.
બિલકુલ મેહુલ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં નવી જે સરકાર રચાઈ છે તેની અંદર આજે પહેલા આદિજાતિ મંત્રી નરેશ પટેલ છે તેમણે ચાર્જ સંભાળી લીધો છે. ધનતેરસના દિવસે આ ચાર્જ તેમણે સંભાળ્યો છે. તેમની સાથે સીધી વાતચીત કરશું. ત્રીજી આ સરકાર છે, પ્રથમ સરકારમાં પણ તેઓ કેબિનેટ મંત્રી હતા. નરેશભાઈ, ફરી એકવાર કેબિનેટ મંત્રી તરીકે આજે ચાર્જ સંભાળ્યો છે, શું કહેશો પ્રથમ પ્રતિક્રિયા અને શું આગળ લક્ષ્ય છે?
ખાસ કરીને આપના માધ્યમ દ્વારા આજે ધનતેરસનો દિવસ છે, ખૂબ શુભ દિવસ છે.
2 દિવસમાં દિવાળી પણ છે, નવું વર્ષ પણ છે. બધા જ લોકોને હાર્દિક શુભકામનાઓ. મારા શીર્ષ નેતૃત્વએ જે રીતે ફરીવાર મને એક મંત્રી તરીકેની જવાબદારી આપી છે, એ જવાબદારીના ભાગરૂપે કાલે ઓથ લીધા પછી આજે મેં વિધિસર મારું ટેબલ સંભાળી લીધું છે. મારા સાથી મિત્ર અત્યાર સુધી છેલ્લા 3 વર્ષ સુધી મારો વિભાગ સંભાળતા હતા, એમને પણ મેં બોલાવ્યા અને અત્યાર સુધી જે અમારી પરંપરા રહી છે, અમારો જે શિરસ્તો છે, આદરણીય મંગુભાઈએ પણ ખૂબ લાંબા સમય સુધી આદિજાતિ વિભાગ સંભાળ્યો છે. મારાથી સિનિયર ગણપતભાઈ વસાવા, એમણે પણ આ આદિજાતિ વિભાગ ખૂબ સારી રીતે સંભાળ્યો છે. એ રીતે.
તો મંત્રીમંડળમાં સમાવેશ બાદ કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ વાપી પહોંચ્યા. ભાજપના કાર્યકર્તાઓ અને શુભેચ્છકોએ ભવ્ય સ્વાગત કર્યું. કનુભાઈ દેસાઈના જનસંપર્ક કાર્યાલય પર દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને શાનદાર ઉજવણી કરી છે. કાર્યકરોએ કનુભાઈને મોઢું મીઠું કરાવીને શુભકામનાઓ પાઠવી. નાણાં વિભાગની સાથે કનુભાઈને શહેરી વિકાસ વિભાગ પણ સોંપવામાં આવ્યો છે.
સરકારના દરેક ખાતા અને દરેક વિભાગ મહત્વના જ હોય છે, પરંતુ શહેરી વિકાસમાં એક વસ્તુ ચોક્કસ છે કે અત્યારે જે શહેરીકરણ થઈ રહ્યું છે એમાં 50% વસ્તી શહેરમાં વસે છે. હવે જે સમય આવનાર છે એમાં વધુ વસ્તી શહેરમાં થશે ત્યારે એના માટેનું અગાઉનું આયોજન કરવા માટે તૈયારી શરૂ કરી.
Welcome back. તો પ્રાંતિજ પોલીસની બેદરકારીથી મજરા ગામમાં અથડામણ થઈ. 2 દિવસ પહેલા પણ ગામમાં અહીંયા અથડામણ થઈ હતી. બબાલને લઈને ગામના વ્યક્તિએ પોલીસને રજૂઆત પણ કરી હતી. રાજેશ પટેલે 16 ઓક્ટોબરે પ્રાંતિજ પોલીસને રજૂઆત કરી હતી. અગાઉ પણ ટોળાએ વાહનોમાં તોડફોડ કરી હતી. પોલીસે રજૂઆતને ધ્યાનમાં ન લેતા ગામમાં હિંસા ઉગ્ર બની ગઈ. પોલીસની બેદરકારીથી મજરા ગામમાં અશાંતિ ફેલાઈ. પોલીસે તરત પગલાં લીધા હોત તો ગામ રણસંગ્રામ ન ફેરવાત. અગાઉ થયેલી મારામારી અને તોડફોડનો વિડીયો પણ હવે વાયરલ થઈ રહ્યો છે અને જેમાં હવે પોલીસની આ નિષ્ક્રિયતા સામે આવી રહી છે. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, જે પ્રકારે પ્રાંતિજમાં આ જૂથ અથડામણની ઘટના સામે આવી, અગાઉ પણ આ જ પ્રકારે મારામારીના દ્રશ્યો સામે આવ્યા હતા, પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી, પરંતુ પોલીસે મામલો ધ્યાને ન લેતા આ અહીંયા રણસંગ્રામનું મેદાન બની ગયું પ્રાંતિજ.
નેહા, સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરામાં ગત રાત્રે જે બે જૂથો છે, જૂથ અથડામણ થયું, જે ઘર્ષણ થયું, જેને લઈને અનેક વાહનોને પણ આ નુકસાન પહોંચ્યું છે અને સ્થાનિક લોકોને પણ ગંભીર ઇજાઓ થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. સમગ્ર મામલે પોલીસે હાલ તો ફરિયાદ નોંધી છે, પણ આ અગાઉ 16 તારીખના 16/10/2025ના રોજ સ્થાનિક જે ભોગ બનનાર રાજેશભાઈ નામના જે વ્યક્તિ છે તેને પ્રાંતિજ પોલીસ સ્ટેશને એક ફરિયાદ આપી હતી અને જેને લઈને અગાઉ પણ આ બાબતે પથરાવ થયા હતા, લાઠીચાર્જ થઈ હતી, જેને લઈને એ વખતે પણ બબાલ થઈ હતી, જેને લઈને રાજેશ પટેલ નામના વ્યક્તિએ પ્રાંતિજ પોલીસ સ્ટેશને અરજી કરી હતી અને સમગ્ર મામલે તપાસ કરવાનું કહ્યું હતું, પણ પ્રાંતિજ પોલીસ દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી ન કરતા મામલો છે તે ઉગ્ર બન્યો હતો અને જે ગત રાત્રિએ જે ધીંગાણું થયું, જે ઘર્ષણ થયું, તેને લઈને પોલીસે જો અગાઉ કાર્યવાહી કરી હોત તો આ જે ઘર્ષણ છે તે ઘર્ષણ ના થયું હોત અને કાર્યવાહી થતા જે આરોપીઓ છે કે જે અસામાજિક તત્વો જે છે, જે મામલે મારામારી કરી રહ્યા છે તેના ઉપર કાર્યવાહી થોત તો આ આટલું મોટું જે સ્વરૂપ છે તે ના થયું હોત અને સ્થાનિક જે લોકો છે તે ઇજાગ્રસ્ત ના થયા હોત. પોલીસને બેદરકારી કહી શકાય ને એ લાપરવાહીના કારણે આ જે ધીંગાણું થયું છે, જેને લઈને પોલીસ દ્વારા હવે સ્થાનિક જે લોકો છે તેની સામે 120 લોકોને ટોળા સામે ફરિયાદ કરી છે અને 60 લોકોના નામ જો ફરિયાદ કરી છે અને હવે વધુ તપાસ હાથ ધરી છે. જી નેહા.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર. તો સાબરકાંઠાના પ્રાંતિજમાં જૂથ અથડામણમાં હવે પોલીસે કડક કાર્યવાહી કરી છે. મજરા ગામમાં રસકતા ફેલાવનાર તત્વો સામે ફરિયાદ નોંધાઈ છે. 60 જેટલા શખ્સો સામે નામજોગ સહિત કુલ 120 લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ. 10થી વધુ કાર અને 20થી વધુ ટુ વ્હીલરને નુકસાન કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. પથ્થરમારામાં 10થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની ફરિયાદમાં નોંધ છે. ફરિયાદને આધારે પોલીસે 20થી વધુ બેફામ તત્વોની અટકાયત કરી. સરપંચની માતા પણ ઉત્પાતી ટોળામાં સામેલ હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે. મંદિરના વહીવટ અને જૂની અદાવતમાં ગામમાં ધીંગાણું થયું હતું. ગામના એક જૂથે અન્ય જૂથ પર પથ્થરમારો કર્યો હતો. મહિલાઓ સહિત અસામાજિક તત્વોએ મજરા ગામને બાનમાં લીધું હતું, જેને લઈ હવે પોલીસે આ કાર્યવાહી કરી છે. જાહેરમાં જન્મદિવસની પાર્ટી કરતા અસામાજિક તત્વોના માર્ગે હવે નેતાઓ પણ ચાલવા માંડ્યા છે. નેતાઓને પણ જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવાનો જાણે કે ચસ્કો લાગ્યો છે. વાત છે નવસારી જિલ્લાના વિજલપોરની, જ્યાં ભાજપ શહેર યુવા મોરચાના પ્રમુખ ભાવેશ ઉર્ફે સોનુ પાટીલે લોકોને હેરાનગતિ થાય તેવી રીતે જન્મ વર્ષગાંઠની ઉજવણી કરી.
સામાન્ય રીતે નેતાઓ લોકોને કાયદાનું પાલન કરવા માટેની શીખ આપતા હોય છે, પણ અહીં તો કંઈક જુદા જ દ્રશ્યો જોવા મળ્યા છે. સોનુ પાટીલે જાહેર માર્ગની વચ્ચે અને એ પણ અન્ય નેતાઓની હાજરીમાં પોતાનો જન્મદિવસ ઉજવ્યો. લોકોને નડતર થાય તેમ ફિલ્મી સ્ટાઇલમાં કેક કટિંગ કરવામાં આવી અને આકાશમાં આતશબાજી પણ કરવામાં આવી. આ જન્મદિવસની ઉજવણીના વાયરલ થયેલા વિડીયોમાં કાયદા વ્યવસ્થાની એસી તેસી કરવામાં આવી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આપને જણાવી દઈએ કે વિજલપોરના શિવાજી ચોક અને ગ્રીન પાર્ક સોસાયટીના પ્રવેશ દ્વાર પાસે આયોજિત અડચણરૂપ પાર્ટીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેની VTV news પુષ્ટિ નથી કરતું. સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, લોકોને અડચણરૂપ થાય તેવી ફરી એક વખત ભાજપ નેતા અહીંયા બર્થડેની ઉજવણી કરી છે, શું વિગત?
સોનુ, ગત દિવસોમાં જે સોનુ પાટીલ નામનો યુવક છે, જે ભારતીય જનતા પાર્ટી યુવા પ્રમુખ છે, જે પોતાની વર્ષગાંઠ નિમિત્તે જાહેર માર્ગ પર બર્થડે સેલિબ્રેશન કર્યું હતું, જેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે, કારણ કે ભર બજારમાં વચ્ચે ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાઈ હતી અને પોતે બર્થડે સેલિબ્રેશનમાં વ્યસ્ત હતો. ખાસ મહત્વની વાત એ છે કે ભાજપના તમામ કાર્યકર્તાઓ જે વિજલપુર શહેરના છે, તમામ કાર્યકર્તાઓ બર્થડે પાર્ટીમાં હાજર હતા, જેને લઈને કાયદો અને વ્યવસ્થા કથળતી હાલતમાં જોવા મળી છે. ખાસ કરીને પોલીસ સાથે વાત કરવામાં પોલીસ દ્વારા જાણવા મળ્યું છે કે જાહેરનામાનો ભંગ નથી થયો, પરંતુ બર્થડે સેલિબ્રેશનનું જે કંઈક પરવાનગી લેવાની હોય છે, પરવાનગી મહાનગરપાલિકા પાસે લેવાની હોય છે અને મહાનગરપાલિકા પાસે પરવાનગી નથી લીધી, પરંતુ પોલીસ હાથ પર હાથ ધરીને બેઠી છે, કારણ કે આ જાહેર માર્ગ પર જે સેલિબ્રેશન કરવામાં આવ્યું છે એ લોકોને અડચણરૂપ થયું છે, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નેહા.
બિલકુલ રાકેશ, જાણકારી બદલ આભાર. થરાદના અજાવાડા ગામે કેનાલમાં બે બાળકો ડૂબ્યા હોવાની વિગતો સામે આવી છે. પાણીમાં ડૂબી જતા બંને બાળકોના મોત થયા. પાણી પીવા ગયેલા બાળકોનો પગ લપસી જતા ડૂબ્યા હોવાનું તારણ કાઢવામાં આવ્યું છે. અરવિંદ ઠાકોર અને શૈલેષ ઠાકોર નામના બંને બાળકોના મૃત્યુ થયા. બંનેના મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. તો જ પ્રકારે આ ઘટના સામે આવી. પાણી પીવા કેનાલમાં ગયા હતા અને તે જ સમયે આ બંને બાળકો સાથે આ દુર્ઘટના ઘટી. પગ લપસી જવાને કારણે બંને બાળકો ડૂબ્યા હોવાનું સામે આવી રહ્યું છે. કેનાલમાં આ બંને બાળકો ડૂબ્યા. થરાદના અજાવાડા ગામની ઘટના છે કે જ્યાં પાણી પીવા કેનાલમાં ગયા હતા અને તે સમયે તેમનો પગ લપસી ગયો. પાણીમાં ડૂબી જવાથી આ બંને બાળકોના મોત થયા છે. પાણી પીવા ગયેલા બાળકોનો પગ લપસી જતા ડૂબ્યા હોવાનું પ્રાથમિક તારણ હાલ તો બહાર આવ્યું છે.
સંવાદદાતા મોગજી ફોન લાઈન પર જોડાયા છે. મોગજી, થરાદના અજાવાડા ગામે કેનાલમાં બે બાળકો ડૂબ્યા હોવાની વિગત સામે આવી રહી છે, શું માહિતી?
થરાદના આજાવાડા ગામે કેનાલમાં ડૂબી જતા બે બાળકોના મોત થયા હોવાની ઘટના સામે આવી છે. કેનાલમાં પાણી પીવા ગયા અને પગ લપસી ગયો હોવાથી અંદર પડ્યા હોવાનું તેવું પ્રાથમિક અનુમાન જોવા મળી રહ્યું છે. અત્યારે બંને બાળકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે અને ઘટનાની જાણ થતા થરાદ પોલીસ સહિત ફાયરની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી હતી. બંને જે બાળકો છે તે બાળકોના મૃતદેહ બહાર કાઢવામાં આવે છે. તેમાં અરવિંદ ઠાકોર અને શૈલેષ ઠાકોર જે બંને નાના બાળકો હતા તે ડૂબી ગયા હતા અને બંને બાળકોના અત્યારે મૃતદેહ બહાર ખસેડવામાં, બહાર નીકાળીને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે અને થરાદ પંથકમાં બે બાળકોના મોતને લઈને અત્યારે અરેરાટી ફેલાઈ છે. જી.
બિલકુલ મોગજી, જાણકારી બદલ આભાર. જસદણના કનેસરા ગામમાં પરિણીતાએ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. પોતાના ઘરે દુપટ્ટા સાથે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. મૃતક કાજલ મેણિયાના એક વર્ષ પહેલા લગ્ન થયા હતા. પરિણીતાએ રૂમનો દરવાજો ન ખોલતા પરિવારને શંકા ગઈ. પરિવારે દરવાજો તોડતા પરિણીતાનો મૃતદેહ મળી આવ્યો છે. ભાટલા પોલીસે ગુનો નોંધી સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. તો નાયબ મુખ્યમંત્રી કે ચાર્જ સંભાળ્યા બાદ હવે હર્ષ સંઘવી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, આવો સાંભળીએ.
આમાં કામ કરવાની શરૂઆત કરવામાં આવી છે. गुजरात के लोकप्रिय मुख्यमंत्री आदरणीय श्री भूपेंद्र भाई पटेल के साथी के रूप में, उनकी टीम के एक सदस्य के रूप में आज मैंने गुजरात के उप मुख्यमंत्री के तौर पे चार्ज संभाला है। मां अम्बा के चरणों में वंदन करके राज्य के सभी नागरिकों की खुशियों की मनोकामनाएं मांगी है। मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल के विचारों में जो भी पूर्व मंत्रियों द्वारा अन्य विभागों में जो कामगिरी की गई है और उनके मार्गदर्शन और उनके सूचन लेके आज मैं अपने काम की शुरुआत करूंगा। आज पूरे दिन में गुजरात के अलग अलग जो विभाग मुझे दिए गए हैं उसकी बैठकें रखी गई है और यही विभागों में जो भी कामगिरी चल रही है उसका निरीक्षण भी करूंगा और ये कामगिरी और भी स्मूथ कैसे चल पाए उसके लिए हम लोग आज चिंतन करेंगे।